વિશ્વની હીરા બજાર ગણાતા સુરતમાં ડાયમંડ પોલિશિંગ ઉદ્યોગ હાલમાં મંદીથી ગુજરી રહ્યો છે. આ ગંભીર પરિસ્થિતિના કારણે સો જેટલા હીરા ઘસતા રત્ન કલાકારોએ પોતાનો જીવ ટૂંકાવી દીધો છે, કારણ કે મંદી ચાલી રહી છે. ગુજરાતમાં એક અંદાજ મુજબ ત્રીસ લાખથી પણ વધુ લોકોના ઘર છે એ હીરા ઉદ્યોગના કારણે ચાલે છે અને એવામાં ગુજરાતના વિપક્ષે સત્તા પક્ષ ઉપર ગંભીર આક્ષેપ લગાવ્યા છે કે સરકાર રત્ન કલાકારોને સહાય આપવામાં નિષ્ફળ ગઈ છે. તો વિસ્તારે વાત કરીએ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે હીરા ઘસતા લોકો માટે સરકારની સામે શું માંગ રાખી છે? નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આજે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે હીરા ઉદ્યોગમાં જે મંદી ચાલી રહી છે એ વિષય ઉપર પોતાની વાત રાખી હતી. તેમણે કહ્યું હતું કે હીરા ઉદ્યોગમાં હીરા ઉદ્યોગના કારણે ગુજરાતમાં ઘણા બધા લોકોના ઘર ચાલે છે. સાથોસાથ એમણે એવું પણ કહ્યું હતું કે હીરા ઉદ્યોગના કારણે ફોરેન એક્સચેન્જમાં પણ મદદ મળે છે અને આપણે અર્થતંત્રને પણ મદદ મળે છે. તેમણે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર સામે આક્ષેપ મૂક્યો છે કે મંદી ચાલે છે તો પછી સરકાર રત્ન કલાકારોને સહાય આપવામાં નિષ્ફળ ગઈ છે. શું કહ્યું હતું, સાંભળીએ.
આજે હીરા ઉદ્યોગમાંથી ભારતીય જનતા પાર્ટીએ ખૂબ ધન સંગ્રહ કર્યો છે. વોટ બેંક પોલિટિક્સ, મતોનો સંગ્રહ પણ હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા પાસેથી ભાજપે ખૂબ કર્યો છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની કે કેન્દ્રની સરકાર સો કરતા વધારે વ્યક્તિઓની આત્મહત્યા, હીરા ઉદ્યોગ એક ન કલ્પી શકાય તેવી કટોકટીમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે સહેજ પણ ચિંતા ન કરે, આ કેમ ચાલે? મેં કેટલાક આ વ્યવસાય સાથે સંકળાયેલા, કેટલાક એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરનારા લોકો અને કેટલાક શ્રમિકો સાથે કામ કરનારા લોકો સાથે ચર્ચા કરી કે આનું કારણ શું? તો પહેલું કારણ એ છે કે જી સેવન કન્ટ્રીઝ, જી સેવનના દેશો, જેમાં અમેરિકા, જેમાં કેનેડા, જેમાં ફ્રાન્સ, જેમાં ઇટલી, જાપાન અને યુનાઇટેડ કિંગડમ, આ દેશોએ એક મનમાનો નિર્ણય કરી દીધો
તેમણે પોતાના સમયની પણ વાત કરી હતી કે કોંગ્રેસની સરકાર હતી ત્યારે રત્ન કલાકારો માટે અલગથી સ્કીમ ચલાવવામાં આવી હતી, જેથી રત્ન કલાકારો પોતાનું ઘર સરખી રીતના ચલાવી શકે.
કે વિશ્વમાં જે ભારત સાચા હીરા માટે પ્રખ્યાત હતું એ લેબ ગ્રોન ડાયમંડને દિશામાં જઈ રહ્યું છે એ વાત આવી, જેના કારણે પણ આપણા હીરા ઉદ્યોગને એક મોટી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. જ્યારે આ પરિસ્થિતિ છે ત્યારે સરકારની શું ફરજ છે? સૌથી પહેલા તો જી સેવન કન્ટ્રીઝ પર દબાણ લાવીને આપણે ત્યાંથી બનેલો હીરો ક્યાંય પણ રફમાંથી આવ્યો હોય એને દુનિયાનો કોઈ દેશ ખરીદતા રોકે નહીં, આવો જી સેવન કન્ટ્રી નિર્ણય ના કરી શકે એ કરાવવું જોઈએ, એ થયું નથી. અમારી સરકાર હતી કોંગ્રેસ પક્ષની, હું પણ એમાં મંત્રી હતો. ઓગણીસો બાણું રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવ્યું કે જ્યાં રત્ન કલાકારોને મદદરૂપ થઈ શકાય માટેનો પ્રયત્ન. ભાજપની સરકાર આવી, બાણું ઓગણીસો બાણુંમાં બનેલું રત્ન કલાકાર બોર્ડ એ બંધ કરી દેવામાં આવ્યું.
ત્યારબાદ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું હતું કે સરકારે પહેલેથી જ આર્થિક રીતના સંઘર્ષ કરી રહેલા રત્ન કલાકારો છે એમની સામે ટેક્સ લાગે છે, એમની સામે ટેક્સ મૂક્યો છે, બિઝનેસ ટેક્સ, એ અટકાવવો જોઈએ. એમને સરકાર સામે માગ મૂકી હતી કે હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા લોકોની મદદ જે છે એ કરવી જોઈએ અને એના માટે અલગથી જ્વેલર્સ વેલફેર નું જે બોર્ડ છે એ પણ બનાવવું જોઈએ, જેથી રત્ન કલાકારોને કોઈ તકલીફ ન પડે. આ પૂરા મુદ્દાની વાત કરીએ તો સુરતના હીરા ઉદ્યોગની હાલત ખૂબ જ અત્યારે ગંભીર છે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારે એમની હાલત સુધરે અને મંદીથી એ લોકો દૂર જાય એના માટે હીરા ઉદ્યોગ માટે કંઈક કરવું જોઈએ. ગુજરાતમાં લાખો લોકો છે જેના ઘર હીરા ઉદ્યોગના કારણે ચાલે છે. સરકારના આ નાના એવા પગલાથી લાખો લોકોના ઘરનો ચૂલો ફરીથી શરૂ થશે. આર્થિક રીતના ભીંસમાં રહેલા જેટલા પણ રત્ન કલાકારો છે એ જીવન ટૂંકાવવાની જગ્યાએ પોતાના છોકરાઓને ભણાવવાની દિશામાં આગળ વધશે. તો ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારે આ બાબતે વિચારવું રહ્યું. ધન્યવાદ.